વડોદરામાં આઠ નવેમ્બર એટલે કે એમએસ યુનિવર્સિટીની અંદર ચુમ્મોતેરમો પદવીદાન સમારોહ યોજાવા જઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે જ્યારે વડોદરાની અંદર આઠ નવેમ્બરના રોજ એમએસ યુનિવર્સિટી દ્વારા ચુમ્મોતેરમો પદવીદાન સમારોહ યોજાશે અને તેની તાળમાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા વડોદરામાં આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ ચુમ્મોતેરમો પદવીદાન સમારોહ એ રીતે યોજવામાં આવશે, જેની શાખ આખા ગુજરાતમાં થશે. રાજ્યપાલ acharya devvratજી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. ગુજરાતના રાજ્ય નવ નિયુક્ત શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાંજા વિશિષ્ટ અતિથિ તરીકે પણ કાર્યક્રમમાં હાજરી આપશે. પદવીદાન સમારોહ માટે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કમલા રમણ વાટિકા ખાતે જ્યારે મંચ, બેઠક તથા તકનીકી વ્યવસ્થાઓની તૈયારીઓમાં અંતિમ તબક્કામાં છે. વિદ્યાર્થીઓ, વાલીઓ અને આમંત્રિત મહેમાનોને અનુકૂળ વાતાવરણ મળી રહે તે માટે વહીવટીતંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવશે.
આઠ નવેમ્બરે સવારના અગિયાર વાગ્યાના અરસામાં એમએસયુ યુનિવર્સિટીનો ચુંમોતેરમો પદવીદાન સમારોહ યોજવા જઈ રહ્યા છે. એમાં પોલીસ પ્રશાસને સલામતીના કારણોસર શું ધ્યાન રાખવું એનું એક જનરલ વિઝિટ રાખેલી છે. બસો ઓગણત્રીસ જેટલા વિદ્યાર્થીઓને ડિગ્રી એના સ્ટેજ ઉપર કરવામાં આવનાર છે. એમાં એમએસયુ તરફથી અમને જાણવા મળેલ છે કે મહામહિમ રાજ્યપાલ શ્રી અને શિક્ષણ મંત્રી પધારનાર છે, જેના કારણે અમે હાલ સલામતીના કારણોસર એક વિઝિટ અને ટેન્ટેટિવ બંદોબસ્ત કાર્યક્રમ યોજેલ છે.
તો આ